હલો,
હેલો હેલો,
એ મામલતદાર શ્રી કોટડા સંગાણી બોલો.
હાજી,
હું ડી ડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક, રાજકોટ.
હા બોલો ને.
હવે આ sapar veraval ગામમાં કંઈક નોટિસ આપી છે સરકારી જમીન ઉપર અનધિકૃત ગેરકાયદેસર દબાણ દૂર કરવા બાબત.
બરોબર,
આ શાંતિધામ છે ને, હા, તો એમને કોઈ એવું રૂબરૂ આવીને એવું કહી ગયું કે આ રોડ નીકળે છે અને આમાં તો એવું કહે છે સરકારી ખરાબામાં ગેરકાયદેસર કબજો છે, એટલે શું?
હાજી હાજી. એટલે અહીંયાથી ટીપીનો રોડ નીકળે છે એંસી ફૂટનો, એટલા માટે.
પણ આમાં નોટિસમાં કે એવી નોંધ નથી ટીપીનો રોડ નીકળે એવી.
એટલે એ રોડની નોંધ ન હોય ને તો હજી તો દરખાસ્ત કરેલી હોય.
અચ્છા, ટીપીનો રોડ નીકળે જાય છે
એટલે અહીંયાથી એટલે આમ તો ત્રણસો આમ તો ત્રણસો ચારસો મકાન છે, પણ આપણે જેટલા નડતરરૂપ છે ને એંસી નેવું ફૂટમાં એટલા જ આપી એમ.
એટલે આ બાજુમાં ઇન્ડસ્ટ્રી ઝોન બને છે એની આટો રોડ કાઢવાનો.
ના ના, ઇન્ડસ્ટ્રી જો નહીં તો મોટો ટ્રાફિકનો પ્રશ્ન, રોડ તો કાઢવો પડે ને, જરૂર પડે ત્યારે.
એટલે આમ આજે એટલે આ લોકો એમ કહેતા આમ આડો નીકળવાનો છે અહીંથી આ ઇન્ડસ્ટ્રી ઝોનમાં થઈને, તો કાંઈ પંચાયત વાળા કોઈ કહી ગયું હશે.
હા હા, એટલે એટલે બાયપાસ આખો એ ને અહીંયા બે મોટો રોડ નીકળે ગામમાં, જે અત્યારે ટ્રાફિકનો પ્રશ્ન ને એ સોલ્વ થઈ જાય એટલે.
હા, પણ ગામમાં જે ટ્રાફિકનો પ્રશ્ન છે ને, ત્યાં ફરતી જે દુકાનો મોલ છે ને, એ લોકોએ બે દસ દસ પંદર પંદર ફૂટ છાપરા બનાવ્યા છે, એ પાડવાની ખાસ જરૂર છે ને.
હા બરોબર.
ઓલો પ્રગતિ મોલનો ગેટ બનાવ્યો ને એ પરમિશન લીધા વગર છે ને એમણે બનાવી નાખ્યો છે, એટલે એ પાડી નાખો ગેટ.
હા, એટલે એ એવું લાગે તો આમ જો તાલુકા સ્વાગતમાં તમે તાલુકા હાલે એ એ તમે તાલુકા સ્વાગતમાં અરજી આપી દો.
હા હા, આમાં
કારણ કે બરોબર લેખિતમાં આપી દો એટલે પગલાં લેશો આપણે.
હા, એટલે એ અત્યારે જે નોટિસને આવી તો એ તાલુકા સ્વાગત કાર્યક્રમના આધારે આવી છે.
હા, ના ના, તાલુકા સ્વાગતમાં એ આમાં ટીપી રજૂઆત કરી હોય ને બધા આગેવાનો એ ગામના.
તો અમે કાલે ગુરુવાર છે ને સાહેબને મળવાનો ટાઈમ છે,
અરે કલે સમજો, તમે એવું લાગે તો કલેક્ટર મળી લેજો, ત્યાંથી જ મને બધી મળશે એવું.
એટલે એ જ કહું છું, અમને થોડાક દિવસનો ટાઈમ આપો, કલેક્ટર સાહેબને કાલે રૂબરૂ મળી આવી. જો ગરીબ માણસને કાંઈ વળતર કે કોઈ વસ્તુ મળે તો એમના માટે સારું છે.
હા હા, મળી આવો, વાંધો ના. પણ એ તો જો એની એટલે માલિકીની જગ્યા હોય તો વળતર મળે, સમજ્યા?
સાહેબ, માલિકી સરકારની વ્યાખ્યા શું છે?
રોડ નીકળતો હોય.
આ દેશની જનતા છે ને એ સરકાર છે.
ના ના, રોડ રોડ નીકળે, તમે વળતર કહો ને, રોડ નીકળતો હોય ને અહીંયા.
કોઈ મામલતદાર, કલેક્ટર, ધારાસભ્ય, સરપંચ, પ્રધાનમંત્રી સરકાર નથી, બધા વહીવટદાર છે.
હા હા,
એની વ્યાખ્યા, સરકારની વ્યાખ્યા જનતા જ સરકાર છે.
ના તો એ છે ને, લોકો જો લોકશાહીમાં લોકો રાજા છે એટલે તો બધું હાલે છે.
હા હા,
કદાચ ત્રણસો ચારસો મકાન ખરાબ જ છે ત્યાં.
એમને આ એંસી ટકા આખું ગામ ખરાબામાં છે. કારખાના હું તમને બતાવું, દોઢસો કારખાના, સાંભળો સાહેબ, દોઢસો કારખાના sapar વેરાવળમાં ગેરકાયદેસર છે અને દસ વખત છે ને આવેદનપત્ર આપ્યા છે મામલતદાર.
હા, એટલે એ તો એટલે એને જ લોકશાહી કહેવાય ને. હા હા, પણ તમે જો પણ મને બે પાંચ ના આમ જો બે પાંચ ના યાદી બનાવો એટલે હું એને લઈ લઉં, આપણે દબાણ કેસ કરી નાખીએ આપણે, એવું થોડું છે.
હા, એટલે એનું આપશું. એટલે આપણે હું ગરીબ માણસો છે, ન્યાય બધા માટે રાખો એવું આપણે કહેવાનું છે.
તમારા બે પાંચ માણસો મારે જરૂર છે એટલે. હા, એટલે એ જો એટલે આપણે એ જ રીતે.
જેવું કારખાનાવાળા માટે રાખો એવું ગરીબ માણસો માટે રાખો.
ના ના, જો કારખાના ઘણા પાડ્યા જ છે આપણે, સમજ્યા? ડિમોલેશન જે દબાણ કેસ થતા જાય ને એને પાડતા જાય આપણે, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, હું એ લિસ્ટ તમને આપીશ. અને અમે કાલે કલેક્ટર સાહેબને મળી આવી છીએ.
એ આપો એટલે આપણા બીજે આપણે તમે ખાલી હા હા, સો ટકા મળો.
થોડાક દિવસ તમે અમને બરાબર થોડોક સમય આપો.
ઓકે, ના ના, વાંધો નહીં, બે ત્રણ દિવસ ટાઈમ આપશે આપણે.
હા
હવે તો ટાઈમ પૂરો થવા આવ્યો, આમ તો પંદર દિવસ તો થવા આવશે લગભગ.
હા હા, કાંઈ વાંધો નહીં, તમે સાહેબને કાલે મળી લઈ રજૂઆત કરી એવો છે, આપને બી એકવાર રૂબરૂ મળી જશું.
ના ના, સો ટકા તમે મળી જ ગયો વેલા હારે. હાલો, તમે તો બે દી બને પાંચ ટાઈમ આપી, બરોબર?
ઓકે, ચલો, thank you.
ભલે ભલે, ઓકે.
જય ભીમ, જય ભારત. હું ડી ડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે રાજકોટ કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે કોટડા સાંગાણી તાલુકાના sapar veraval ગામે જ્યાં અનુસૂચિત જાતિ અને ઓબીસી સમાજના જે મકાનોને ડિમોલેશનની નોટિસ જે કોટડા સાંગાણી મામલતદાર દ્વારા જે આપવામાં આવી છે અને ડિમોલેશન કરવાની જે કાંઈ ચેતવણી આપી છે એ બાબતે કાલે મામલતદારશ્રી સાથે ટેલિફોનિક વાત કરી હતી અને કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા. એક કલાક બેઠા પણ કલેક્ટર સાહેબ પાછળના દરવાજે નીકળી ગયા. કદાચ એને જાણ નહીં હોય, કદાચ એવું હોય કે આમાં કાંઈ માલ મલાઈ મળે એવું નથી, બરાબર, આ ગરીબ લોકોને ડિમોલેશન કરવા જોઈએ અને આને રોડ ઉપર લાવવા જોઈએ, કદાચ એમની એવી માનસિકતા હોય, આપણને ખ્યાલ નથી. અને કદાચ એવી જાતિવાદી માનસિકતા હોય તો મહિના બે મહિનામાં આંદોલનની શું તાકાત છે એ આપણે એમને બતાવશું. એને કદાચ ખબર નહીં હોય કે આ રાજકોટ છે ને આ બધું કાયદાકીય રીતે અને લોકશાહી ઢબી હાલે છે. અહીંયા કોઈ કલેક્ટર, એસપી, આ કદાચ કોઈ સાહેબ નથી, એ બધા પબ્લિકના નોકર છે. એ સમય હવે એમને બતાવશું. પણ આજે આપણે જે રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે વેરાવળ તાલ વેરાવળ ગામની અંદર જે અનુસૂચિત જાતિના લોકોને જે કાંઈ ડિમોલેશનની નોટિસ છે, ખરેખર આ લોકો દસક વર્ષથી અહીંયા રહે છે. જ્યારે ત્યાં ખાડા ને એવું હતું, કોઈ પ્રકારનો વસવાટ કરી ન શકે એવી કોઈ જમીન નહોતી, તો આ લોકો જાતે મહેનત કરી અને એક જે ખાડાઓ પૂરીને ત્યાં પોતાના કંઈ વેચાતા પ્લોટ લઈને આ લોકોએ મકાન બનાવ્યા છે. આજુબાજુના જે પ્રાથમિક શાળાઓમાં આ લોકોના બાળકો ભરે છે, આજુબાજુના કારખાનાઓમાં આ લોકો મહેનત મજૂરી કરે છે, છૂટક મજૂરી કરે છે. અને આ જો આ લોકોના મકાન પડી જાય તો આ લોકો બેઘર થઈ જાય, રોડ ઉપર આવી જાય. તો આ ડિમોલેશન થશે તો શું મામલતદારના ઘેરે રહેવા જશે કે કલેક્ટરના ઘેરે? એટલે એ આ અધિકારીઓએ નક્કી કરવાનું છે. હકીકત એવી છે કે બાજુમાં જે ઇન્ડસ્ટ્રી ઝોન છે એનો રસ્તો કાઢવા માટે, એને ફાયદો અપાવવા માટે આ લોકોના મકાનને ડિમોલિશન કરવાની નોટિસ આપી રહી છે. હવે આને કોઈને ટેબલ નીચે મળ્યું છે કે ગૂગલ પે થયું છે કંઈ ખબર નથી. એટલે તો જ આટલી બધી સાઈડ આ લોકો અધિકારીઓ આજે પ્રાઇવેટ બિલ્ડરોની અને આ જે કાંઈ નવી ઇન્ડસ્ટ્રી ઝોનની સાઈડ લેતા હોય અને ગરીબ માણસોને હટાવવાની કોશિશ કરતા હોય. એટલે આપણી વિનંતી છે કે તમે બંધારણીય જે આ લોકોને અધિકાર મળ્યા છે, કાયદો તમામ માટે સમાન છે, તો માનવ અભિગમ માનવ અભિગમ દાખવી અને સમાન અધિકાર આ લોકોને આપો. નહીં તો જે સંવિધાનની જે તાકાત છે, આંદોલનની તાકાત છે, તમને ટૂંક સમયમાં બતાવશું. આપણી સાથે જે આ તમામ પાછળ ઉભેલા ચૌદ પરિવારો છે એની આ વસવાટ કરે છે, બરાબર. આ અધિકારીઓ જાડી ચામડીવાળા, બરાબર, એસીવાળી ગાડીઓમાં ફરે છે, એસીવાળી ઓફિસમાં બેસે છે, એટલે એવું સમજે છે કે અમે સાહેબ છીએ. તમે સાહેબ નથી. ભારતીય બંધારણ દ્વારા તમે આ પબ્લિકના નોકર છો, તમને આ લોકોની સેવા કરવાનો પગાર મળે છે. તો સાઈડમાં તમે કમિશન કમાતા હોય, બે પાંચ જમીનો આજે હવે ફેરબદલ કરી નાખતા હોય, એ પ્લસમાં તમે એક બંગલા બનાવી લીધા હોય, પણ એ બંગલાના બરાબર પાયા નીચે આ મજૂર લોકોની મહેનત છે, બરાબર, એ તમે ભૂલી ન જતા. એટલે આ તમામ લોકોને આ વિડીયોના માધ્યમ વિનંતી છે કે વધુ વધુ શેર કરી અને જરૂર પડે જ્યારે પણ આ ડિમોલેશન કરવા આવે તો sapar વેરાવળની અંદર ત્રીસ હજાર અનુસૂચિત જાતિના લોકો રહે છે, તો તમામ લોકો આ પરિવારોને બેઘર થતાં બચાવવા માટે આપણે આંદોલન કરવાની જરૂર પડે જ્યારે હાકલ કરવામાં આવે બહોળીથી બહોળી સંખ્યામાં આપ હાજર રહેજો. આપણી સાથે સ્થાનિક ત્યાંના લોકો છે જેને નોટિસ મળી છે, તમારે શું કહેવું છે? નજીક નજીક લઈ.
મારું નામ અશોકભાઈ જીવાભાઈ પરમાર છે. હું છેલ્લા સાત આઠ વર્ષથી sapar વેરાવળમાં રહું છું અને કારખાનામાં છૂટી મજૂરી કરું છું અને અમે સાત આઠ વર્ષથી ત્યાં રહીએ છીએ અને ડિમોનેશનની બે નોટિસ અમારી ઉપર આવી છે. આ નોટિસને કારણે અમે હવે બેઘર થવાની તૈયારી છે, એટલે અમે આત્મવિલોપન અથવા જેસીબી કે બુલડોઝર જે આવે તેની નીચે દબાઈને આત્મહત્યા કરી લેવાના છે.
તો આવી રીતે આ લોકોની રજૂઆત છે. આ લોકો ગરીબ લોકો છે, અશિક્ષિત લોકો છે, કાયદાથી અજાણ હોય, નિયમોથી અજાણ હોય, પણ આ દેશની અંદર કાયદા કાનૂન ખાલી ગરીબો, પછાતો અને જે અભણ લોકો છે એના માટે છે. અને જે કાંઈ જે પૈસાદાર લોકો છે, રાજકીય વર્ગવાળા લોકો છે, જે જાતિવાદી લોકો છે, એ કાયદાઓને ઘોળીને પી ગયા છે. બરાબર, જેવી રીતે ગુજરાતની અંદર દારૂબંધી છે કાગળ ઉપર અને ખુલ્લેઆમ sapar વેરાવળમાં તો દુનિયાભરના દારૂના અડ્ડાઓ છે, રાજકોટમાં છે એવી કોઈને દેખાતા નથી. મોટા મોટા ધાર્મિક સ્થળો સ્થળો બની ગયા છે સરકારી ખરાબમાં ગોચર ઉપર, એ કોઈને દેખાતા નથી. ગરીબ માણસોના ફક્ત ને ફક્ત મકાન દેખાય છે, આવાસો દેખાય છે, એના માટે કોઈ બોલી શકે એમ નથી, એના માટે કોઈ અવાજ ઉઠાવી શકે એમ નથી, એ લડી શકે એમ નથી. એની પાસે કાયદાકીય રીતે લડવા માટે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં જવા માટે પૈસા નથી. એટલે આવા લોકો જે ગરીબ લોકો છે એને દબાવવા માટે આ તમામ અધિકારીઓ અને આ બિલ્ડરો અને રાજકીય લોકો મહેનત કરે છે. પણ ટૂંક સમયમાં આપણે રાજકોટની અંદર કાયદાની, સંવિધાનની અને આંદોલનની શું તાકાત છે બતાવશું. જય ભીમ, જય ભારત.
સુલમની રાતોમાં એક ચિનગારી જાગી, ડી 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 સોલંકી જય ભીમની આગ લાગી. અન્યાયના આંગણે નથી ઝૂક્યો કદી એ, dalit ના દર્દની આગ બની પડે.